તો અમે પહોંચી ગયા છીએ ફાઇનલી નારાયણ સરોવર અને આ મંદિરનો દ્રશ્ય તમને બતાવીએ. આ સરસ મજાની ધજાના દર્શન કરો. આ જે જૂનું મંદિર છે તેનો નજારો, આ મહાદેવનું મંદિર, નારાયણ સરોવર લખપત તાલુકો અને કચ્છ જિલ્લામાં આવેલું છે, જે ભારતના ગુજરાત રાજ્યમાં કચ્છ જિલ્લામાં આવેલું છે. નારાયણ સરોવરનો અર્થ થાય છે ભગવાન શ્રી વિષ્ણુનું સરોવર. પૌરાણિક કથાઓ અનુસાર સરસ્વતી નદી નારાયણ સરોવર નજીક આવેલા દરિયામાં મળતી હતી અને આ સરોવરને પોતાના પાણી વડે ભરી દેતી. આથી આ સ્થળને હિન્દુઓ દ્વારા પવિત્ર ગણવામાં આવે છે, જે ખૂબ જ સારું અને સુંદર રમણીય વાતાવરણ પણ અહીં છે. આ બહુ જૂનું બાંધકામ છે મિત્રો, તમને જોવાની મજા આવશે. આ કોટેશ્વર મંદિરનો ગેટ છે, તો તમને કોટેશ્વર મહાદેવના પણ દર્શન કરાવવાના છે. ચાલો આપણે આગળ. કોટેશ્વર મહાદેવ ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલું છે. લખપત તાલુકાનું એક ગામ છે. ભારતભરના પ્રખ્યાત એવા કોટેશ્વર મહાદેવની કથા રાવણની કથાથી શરૂ થાય છે. રાવણને તેની સખત તપસ્યા ફળરૂપે શિવ વરદાન આપ્યું હતું. મહાન આધ્યાત્મિક શક્તિઓ ધરાવતું આ વરદાન એક શિવલિંગના સ્વરૂપમાં હતું. કોટેશ્વર કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં આવેલું મહત્વનું ગામ છે, જ્યાં પ્રાચીન આ મંદિર છે.
તો મિત્રો, સાંજનો સમય છે અને આ દરિયા કાંઠે જે સાંજના સમયનો નજારો પણ અલગ જ હોય છે. જે આથમતા સૂર્યનો નજારો તમને બતાવવામાં આવશે. જોવો મિત્રો, આ આથમતો સૂર્યનો નજારો, સનસેટ પોઈન્ટ કહેવાય, ત્યાં
લાગે નહીં કહીં ઓ નજરિયા
જોવાની મજા આવે. અહીંયા ખૂબ પ્રમાણમાં માણસો સેલ્ફી અને ફોટોગ્રાફી કરતા હોય છે અને બહારથી અત્યારે પ્રવાસમાં પણ ઘણા લોકો અહીંયા આવેલા છે અને tourism ઘણા છે.
લાગે નહીં કहीं નજરિયા નજરિયા લાગે નહીં કहीं લાગે
જો આ દરિયાનો અદ્ભુત નજારો,
નહીં કहीं और નજરિયા
કોટેશ્વર મહાદેવનું મંદિર
લાગે નહીં કहीं और
અને જ્યાં જોવો ત્યાં સુધી પાણી,
નજરિયા લાગે નહીં કहीं और નજરિયા લાગે નહીં કहीं और લાગે નહીં કहीं और.
અહીંથી બોર્ડર પણ ની લાઈટો દેખાય એમ વાત છે ભાઈ.